નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Naukari Guruji યુટ્યુબ ચેનલના એક મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફિક્સ પગાર સંબંધિત સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા કેસ અંગે, જેને લઈને કેટલાક છેલ્લા દિવસોથી ભારે ગેરસમજ અને અફવાઓ ફેલાઈ રહી છે. તો મિત્રો, અંત સુધી વાંચો અને સાંભળો. વાત કરવા જઈ રહ્યો છું ફિક્સ પગાર ખરાબ સમાચાર, સત્ય શું છે? તો ફિક્સ પગાર પર સ્ટે હટાવી દેવામાં આવ્યો છે. પંદરમી જાન્યુઆરીએ સુપ્રીમ કોર્ટે મોટો ચુકાદો આપી દીધો છે. તો મિત્રો, ના, મારા અનુભવ મુજબ આવા વાયરલ મેસેજોમાં નેવું ટકા માહિતી અધૂરી અથવા ભ્રામક હોય છે. હકીકત એ છે મિત્રો કે ફિક્સ પગાર બાબતે સુપ્રીમ કોર્ટ દ્વારા હાલમાં કોઈ નવો અંતિમ ચુકાદો આપવામાં આવ્યો નથી. ફિક્સ પગાર ઉપર સ્ટે મૂકવામાં આવશે અથવા હટાવવામાં આવશે એ બાબતે કોઈ ઓફિશિયલ ઓર્ડર આવ્યો નથી મિત્રો. એટલે પંદર જાન્યુઆરીના વાયરલ ન્યૂઝ કટિંગની હકીકત, જેમાં આપેલું હતું કે સરકારી વકીલ હાજર ન રહે તો સ્ટે હટી જશે, છેલ્લી તક, આવું આવું કટિંગ છે તે તમામના ગ્રુપમાં ફરતું હશે વોટ્સઅપમાં. હવે આ ન્યૂઝ કટિંગ હાલનું નથી, આ બહુ જૂનું ન્યૂઝપેપરનું કટિંગ છે, એડિટ કરીને વર્તમાન તારીખનું બનાવવામાં આવી રહ્યું છે મિત્રો. હા, આ બાબતે યુવરાજસિંહ જાડેજા દ્વારા સ્પષ્ટ ટ્વીટ કરીને ચેતવણી આપવામાં આવી છે મિત્રો. મહત્વપૂર્ણ ચેતવણી, સાવધાન રહો. રેડ ફ્લેગ એટલે કે એવોઇડ, ઓફિશિયલ સોર્સ એટલે કે ટ્રસ્ટ. હવે જૂના ન્યૂઝપેપર કટિંગ, એડિટ કરેલા સ્ક્રીનશોટ, અડધા હેડલાઇન અને સોશિયલ મીડિયા ફોરવર્ડ, આ બધું છે તેને એવોઇડ કરો. આ બધું રેડ ફ્લેગમાં આવે છે કે આ બધા જે ખોટા સમાચાર, ભ્રામક સમાચાર છે, જેને તમારે એવોઇડ કરવાનું રહેશે મિત્રો. ટ્રસ્ટની વાત કરીએ તો સોર્સ છે official website, press note, Supreme Court of ઇન્ડિયાની અધિકૃત વેબસાઇટ પર તમે ચેક કરી શકો છો. ડાયરી નંબર દ્વારા કેસ સ્ટેટસ ચકાસો, જે એના કેસના નંબર છે તેમાં નાખો તો તમને એનું સ્ટેટસ ખબર પડે કે કઈ તારીખ પડી છે, એટલે ક્યારે ચુકાદો આવવાનો છે, હકીકત શું છે તે તમને એમાં જાણ થશે. આગળની વાત કરીએ તો મિત્રો, એક જવાબદાર નાગરિક તરીકે ખોટી આશા, ભ્રમ અને અફવાઓ માનસિક તણાવ વધારે છે, કર્મચારીઓને ગેરમાર્ગે દોરી જાય છે. કોલ ટુ એક્શન મિત્રો, કોઈ પણ મેસેજ ફોરવર્ડ કરતાં પહેલાં ચકાસણી જરૂર કરો. ખોટી પોસ્ટને રોકવી એ પણ આપણી નૈતિક જવાબદારી છે મિત્રો. એટલે આ જવાબદાર નાગરિક તરીકે તમારે આટલું બધું આ નાનું મોટી વસ્તુ કરવાની છે મિત્રો. હવે ફાઇનલ કન્ક્લુઝન, અંતિમ નિષ્કર્ષ. ફિક્સ પગાર બાબતે હાલ કોઈ નવો સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો નથી મિત્રો. વાયરલ થતું ન્યૂઝ કટિંગ જૂનું અને એડિટેડ કરેલું છે. માત્ર અધિકૃત માહિતી પર જ વિશ્વાસ રાખો. આ માહિતી એજ્યુકેશન પર્પઝ માટે છે, એટલે તમામને શેર કરજો, જેથી કરીને કોઈ ભ્રામક અફવામાં કોઈ આવી ન જાય. જય હિન્દ, વંદે માતરમ.